મેલડી જીગુબા જોયા મેલડી નો પગલો હોય તો કોઈ દાણું કહેશે કે દુઃખ નહીં આવું હોય તો હોવાર વિચારવું પડે. આ ગુરુ ચેલાની ભણતરની ભણાયેલી જબરી મેલડી બિહાડી છે, જબરી જગાડી છે ને જબરી ભણાયેલી છે બાપ.
મામા.
જગતના દુનિયાના અરે કે જાદુગર જો થાકી જ્યાં હોય પણ આપણી મેલડી નો પગલો પડે, મારી ટાઈગર જો બોલી જાય, જોવાનો દોરો બંધાય, જોવાનું નોમ લેવાય. અરે કે કે દુનિયાનું દુઃખ હોય તો એને મટી જવું પડે, એ દોરો ઉભું થઈ જવું પડે, યમરાજ ને એકવાર પાછું વરી જવું પડે બાપ.
ભાઈ ભાઈ.
એવા વને શિકાત લેવાશે, એવા વને ડણકા વગાડશે. બીજા દુનિયા જે દાડો મેળો મારતી હતી એ દાડો મારી મરદ મેલડી બોલી હતી કે જમોના જોતા ના રાખું અને દુનિયા હોમી પડી છે, પણ જગત ને જે કરવું હોય કરી વાદો ને, કોઈ દાડો તમારું તાજવું નેચું પડવા દો તો તમારી મેલડી બોલી નથી લ્યા. આ રાતનો દાડો મારા મેલડીના નોમે ડીઝલ નો પેટ્રોલ બાર્યું હોય, નોકરી ધંધો કોમ ધંધો હુનો મેલી ને દોટ મેલી હોય, અરે રસ્તામાં જતા હોય કોઈ દાડો તમારા દુશ્મન ખાડો ગોડીને બેઠા હોય પણ કોઈ દાડો પડવા દો તો તમારી મેલડી નહીં કહેવાની. જગત જો થાકી જાય તોય આપડી મેલડી નું ખાલી નોમ પડે. દુનિયા ફરીને જે થાક્યું હોય, જીગુભા ચિનુભા જગત ફરીને જે કંટાળ્યું હોય, પોણીના પેટ દવાખાના રૂપિયો વાપર્યો હોય, જેનું દુઃખ ના મટ્યું હોય, પણ જે એવોના દરબારમાં આવે એનું દુનિયાનું દુઃખ ભાગીને ભૂકો કરનારી એ જ મેલડી બાપ.
સાચું સાચું.
લુગડું અમારું હગું નતું, ફાટેલો લુગડો તો એ દાડો વને હંગાત કરે તો ને બથમાં ગાલ્યા તા. આજે ભગવાન જેવું જીવન જીવાણ તો આપણી મેલડી જીવાણ. ટીનો બા જીગુભા હોબળો ન બા, વાતો કરવા વાળા કરતા રહેવાના, કશું એમ નહીં વર્યું નહીં વર્ષે નહીં. મારી મરદ મેલડીએ હંગાત કર્યો છે, મારી ટાઈ ઘરે હાથ ચાલ્યો છે. આવો બલીવારી મેલડી મારી ઉખલોદની મેલડી એ બરાબર ટેકો આલ્યો છે ને, તમે અંધારામાં નજર નોખો અજવારું ના કરી દઉં તો.
જગત દુનિયા પાડવા પગ ખેંચે પણ મને હાથ ચાલ્યો છે કોઈ દાડો નેચા પડવા દો તો તમારી મેલડી નથી રે. ભાઈ કહેવાય છે કે જાદુગર ઘડીવાર ઓટો મારતી હોય, ગણતરની ભણેલી ગણતરની ગણેલી આજ કહેશે કે રાજા જેવી જિંદગી જીવાડું તો મારી આ મેલડી ગ્રુપની મોનીતી મારી ટાઈગર મેલડી જીવાડ. જગતના ડોક્ટર છૂટી પડે, અમદાવાદ સિવિલના ડોક્ટર હાથ ઊંચા કરે, પણ જે દાડો મારી મેલડીનો દોરો બંધાય કહેવાય છે કે જીગુબા ટીનુ ભાઈ દાડો કહેશે કે દુનિયાનું દુઃખ હોય, અરર કહેશે કે એને ઉમરો ઉભો થઈ જવું પડે બાપ.
મામા
કદાચ તમારી હાથમાં ઘડિયાળ પહેરી હોય તો એમાં વિકે હોબળો નો પાવર થઈ ર, એનો પાવર પૂરો થઈ જાય, એનો સમય આવે એટલે ચોટી જાય, ઘડિયાળ બંધ થઈ જાય. પણ આ મેલડીની ઘડિયાળમાં કોઈ દાડો કહેશે કે આ પાછું થાય નહીં. મારી ત્રણ હન પહોળદાણા ઓનલાઈન રહેનારી આ મેલડી ટાઈગર મેલડી ગ્રુપનો ડણકો વગાડનારી, હાચવી હાચવીને ફેરવનારી. કોક બપોરે બોલ્યું હોય તો હોજે અરે છોટી ના પડું, રાતના 12 વાગે ખાટલામાં ભૂઈ ના પસાડું તો તમારી મેલડી નહીં કહેવાની.
હચુ
જગત ના ખબર છે પડક કદાચ તું દુબરો હોય, તારો માવતર દુબરો હોય, તારા બાપની પૂજેલી મારા વડવાનું ધર્મ મારી બીજા માળવારી મેલડી દુબરી નહીં લ્યા. છોટો એટલે સમણ દોણ સોડું છૂટા ખેસમેલી ના ધોડાવું તો તારી મેલડી ચોટી નથી પાવડિયા ખબાતન.
હે ભાઈ હે
દેરું આયુ રે રે
ભાઈ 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 ભાઈ
ઓરો રો ઓરો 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 અનાવજે મારી ખડોજવારી મારી જહુ મેલડી મારી આ ટાઈગર મેલડીની હજાયેલી ઘડી વાર ઉતરજે.
હેડ બાપ હેડ
ઘડી બે ઘડી માલણ માલજે.
મારી હળાતણ સવાલની હળાતણ જવાબની મારી ઉખડોદના અરે ધર્મ ધરતીએ ડણકો વગાડનારી મારી ટાઈગર મેલડીની ભણાયેલી ઓ જાદુગર મારી ઝોપડી આવું તો.
હે કમા
તને હાડત આવડ, તને રૂબડાવત આવડ, આ ધારત કે રંગના રાજા બનાવ, ઓનું વેણ ના હાથમાં તો
ભાઈ ભાઈ ભાઈ
રાજાના રંગ કઈ બનાવ, પવના કીધામ હેડો ઓના છીલ હેડો તો કોઈ દાડો મારી ટીનુભાની મેલડીની હજાયેલી ભણાયેલી ભણતરની ભણેલી ગણતરની ગણેલી અરે મેલડી વાતે વડી છે, ગોગો વાતે વડ્યો છે.
હે ગોગા
ઉખડોજના આટાય ઘર મેલડી ગ્રુપના ટવકો ઘડી વાર મારા ગોગા ઘડી માલણ માલો. આગલી આગળ જાય મત પાછલી નો અમલ બનશે બાદ. એ પણ કદાચ ધૂણું છે એટલે કોકની વાત યાદ પડી છે, હપાડું કરીને પૂરું ના કરાવું તો ટીનો ભાઈ આજ ધૂણવું ઓળખ કોણ પાવડિયા ખબાત.
હે ભાઈ હે
આ જીગુબાની ટાઈગર. હા, મારા હૈયે હૈયન હોઠે ગુંજતું એક જ નોમ, હૈયે હૈયન હોઠે ગુંજતું એક જ નોમ. કે ભાઈ ભરોહો વિશ્વની શ્રદ્ધા રાખો એટલે દુનિયાનું ગામ હાય કદાચ ટોપું ના મારું તો તારી બાપની ભૂજેલી માતા નહીં કહેવાની. એટલા માટે બહુચર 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 મારો રો.
એ હાય એ હાય એ હાય
હૈયે ન હોઠે ગુંજતું એક જ નો, હૈયે ને હોઠે ગુંજતું એક જ નો. મેલડી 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 મારો માયા આવજે મા ભરજે મારી ગઈડેલની ભક્તિનો ભગવાન આવો. એક દાડો મોટા દીકરાનું વીવી જગ્યાએ હક પણ જોયેલું તો હરખાઈ જીગુભાઈ આવે નહીં. અરે ઘણો ટેમ વહી ગયો, બરાબર 27 વર્ષની ઉંમર વહી એટલે કે ઘેર બેઠક કરી. અરે કે પણ પુસ્તક કોઈને આવડે નહીં, એટલે ભાઈબંધની વાતમાં તમારા જેવાનો એડ્રેસ મળ્યું કે જવનો રવિવાર મંગળવાર ગાદી ચાલે છે તો જશો, એટલે તમારું દુનિયાનું પેઢીનું દબાયેલું વેણ છે તો એ બહાર આવી જશે. અલ્યા આવું રરકે વાતમાં ભરવામાં વાએ વાએ વાત મળીને એડ્રેસ પૂછતો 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 ઉશીના પાસીના રૂપિયા કરીને કે આવી મેરડીના દરબારમાં આયેલો. અને મારી મેલડી ખરા બપોરનો 2:30 વાગ્યાનો સમર અરર કે 500 ની મેદની બેહેલી ને ધૂણવા મોડેલી, અરર વૈરાગની વાતે વળેલી રો બરાબર એન્ટી કુંટીના સોપે કાલે મારી મેલડી બોલવા મોડી. બરાબર 27 વર્ષની ઉંમર કની અરર કહેશે કે થઈ જશે ને હકપણની વાત કોણ લઈને આવ્યું છે? આવું મન સભામાં બોલો ને. સેવકોએ પૂછ્યું એટલે અરર કે દીકરાની માએ ખોરો પાથર્યો, જીગુબા વર્તો કર્યો ખોરો.